કેન્દ્રમાં અને ગુજરાતમાં ભાજપની સરકાર છે, ડબલ એન્જિનની સરકાર છે, ત્યારે ગાયને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવામાં આવે તેવી માંગ સાથે આજે એકલધામ જગ્યાના મહંત પરમ પૂજ્ય દેવનાથ બાપુના નેતૃત્વ હેઠળ સમગ્ર કચ્છ જિલ્લાના સંતો મહંતોની ઉપસ્થિતિમાં કલેક્ટર આનંદ પટેલને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગાયને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવાની છેલ્લા કેટલાક સમયથી માંગ થઈ રહી છે. ખાસ કરીને દેશમાં ડબલ એન્જિનની સરકાર છે, ભાજપની સરકાર કેન્દ્રમાં અને ગુજરાતમાં બને છે, ત્યારે તાત્કાલિક અસરથી ગાયને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપવાની માંગ હવે બળવત્તર બની છે. આજે એકલધામ જગ્યાના મહંત પરમ પૂજ્ય દેવનાથ બાપુની આગેવાની હેઠળ સમગ્ર કચ્છના સાધુ સંતો એકત્ર થયા હતા અને જિલ્લા કલેક્ટર આનંદ પટેલને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આનંદ પટેલને પાઠવેલ કાર્યક્રમમાં જણાવવામાં આવ્યું હતું કે ગાયને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવાની છેલ્લા કેટલાક સમયથી માંગ બળવત્તર બની છે, ત્યારે આજે કચ્છના તમામ સાધુ સંતો એક પ્લેટફોર્મ પર એકત્ર થયા છે. દેવનાથ બાપુની આગેવાની હેઠળ આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યું છે. પાઠવેલ આવેદનપત્રમાં પણ માંગ કરવામાં આવી છે કે તાત્કાલિક અસરથી આ માંગને કલેક્ટર ઉપર મુખ્યમંત્રીને મોકલી આપે તેવું પણ જણાવવામાં આવ્યું છે. સાથોસાથ રાષ્ટ્રપતિને પણ આ કોપી મોકલી આપે તેવું જણાવવામાં આવ્યું છે. આજે દેવનાથ બાપુ, સાથોસાથ પાકડસર જાગીરના બાપુ, બાદરગઢ રવેજીધામના બાપુ, નેર ભુવાજી, બાબુધામના મહાદેવભાઈ વીરા, સૌરાષ્ટ્ર પ્રાંતના પદાધિકારી દિનેશભાઈ ડાંગર, દામજીભાઈ ગાંગલ, શિવજીભાઈ જગુબા, વેલુભા જાડેજા, ભરતભાઈ રબારી, ભાવેશભાઈ ડાંગર, ભરતભાઈ અમરસિંહ સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આજે કલેક્ટરને ગાયને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવાની માંગ સાથેનું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
ની અંદર વિશેષ કરી આમ તો ગૌ માતા છે એ વિશ્વની પૂજનીય છે અને વિશેષ કરી અને ભારતની અંદર ગૌ માતાનો મોટો દરજ્જો છે અને એમાં કરીને ખાસ સનાતન ધર્મની અંદર ગૌ માતા પૂજનીય છે. અને જે ધર્મની અંદર, જે દેશની અંદર એ ગૌધન એટલે ગૌ સંપત્તિ પણ છે અને એ દુઃખી હોય અને એને આપ જુઓ છો કતલખાનામાં જાતી હોય છે, રોડો ઉપર રખડતી હોય છે. તો આજની તારીખમાં ગાય બહુ દુઃખી છે, એટલે કચ્છની અંદર સંત સમાજ અને સમસ્ત હિન્દુ સમાજ બધા સાથે થઈ અને માંગણી કરી છે અને ગુજરાત સરકારથી માંગણી કરી છે. ગુજરાત સરકારથી એ માંગણી કરી છે કે ગુજરાતની અંદર ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવે. આપે બધે જોયું હશે, થોડા ટાઈમ પૂર્વ મહારાષ્ટ્રની અંદર ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. તો મહારાષ્ટ્રની અંદર ગૌ માતાને રાજ્યનો દરજ્જો આપવામાં આવ્યો તો ગુજરાતમાં કેમ ના આપી શકાય? અને અહીંયા ખાસ કરીને ગુજરાતની અંદર છેલ્લા 30 વર્ષથી એક હિન્દુત્વને માનવાવાળી સરકાર છે અને અમે જેટલા પણ સનાતનીઓ છે ને અહીંયા અત્યારે જેટલા બધા ઊભા છીએ બધા ભાજપના વોટરો છીએ, આ સરકારના બધા વોટરો છીએ. એટલે અમારી સરકારથી, અમારી સરકાર છે ને અમારી સરકારને અપેક્ષા છે અને અમારી માંગણી છે કે ગૌ માતા આજની તારીખમાં રાજ્યની અંદર બહુ દુઃખી છે, તો એને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવે. અમે આજે આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપ્યો છે અને એમાં 10 દિવસનો ટાઈમ આપ્યો છે કે અગર 10 દિવસની અંદર જો અમારી માંગણી છે એ સ્વીકારવાના નહીં આવે તો અમે અહીંયા સંત સમાજ અને સનાતની હિન્દુ સમાજ અહીંયા કચ્છ કલેક્ટર કચેરીને સામે અનશન ઉપર બેસે. પ્રાણ જાય પર વચન ન જાય. કદાચ અમારા પ્રાણ ચાલ્યા જશે પણ અમે ઊભા નહીં થઈએ, કેમ કે અમારા માટે ગૌ માતા સર્વશ્રેષ્ઠ છે અને અમારા સનાતન પરંપરાને અંદર લાખોય પૂર્વજોએ અમારા પોતાના બલિદાન આપ્યા છે, ગૌઓ માટે પોતાના માથા આપ્યા છે. એટલે અમને જરાય પણ અફસોસ નહીં થાય કે અમારા પ્રાણ નીકળી ગયા. એટલે આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યો છે અને સરકારથી માંગણી કરી છે કે 10 દિવસની અંદર ગૌ માતાનો રાજ્ય માતાનો દરજ્જો લાવે, એને વિષય ઉપર વાત કરીને અમને જવાબ આપે. નહીં આપે તો 10 દિવસ પછી અમે અહીંયા અનશન આંદોલન ઉપર બેસવાના છીએ.